Hello everyone, welcome to the my new blog. કેમ છો દોસ્તો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે સવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ. વાગ્યા 8:15, 8:15 વાગી ગયા છે. આપણે છે ને ભાઈ ગુજરાતીના થેપલા થેપલા ખાઈ લીધા છે, ફાફડી ખાઈ લીધી છે અને હજી અહીંયા હાલે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? હાલો તે થેપલા ની અત્યારે પાછા ખાવા. બે ત્રણ થેપલા વૈધા હતા અને ફાફડી સાઈડમાં. હાલો.
હજી અહીંયા હાલે છે, હાલે બેઠા હતા આપણે. હજી અહીંયા હાલે છે. આપણે તો નાસ્તો કરીએ. આપણે એને કોઈ ન હોય, દાબી દાબીને મીડિયમ હોય બધું. એને તો શું છે, સમજી જાવ તો સમજી જાય.
તમારે થેપલા ખાવાનું હોય, ફાફડી ખાવી. અમારે ફાફડી ને થેપલા બે ખાવા. બાઈ માણસને એવું ન હોય, જવા દેવું હોય, પડ્યું હોય તો ખાઈ લે એવું.
સારું હાલો, તો હું માવો બનાવી લઉં દોસ્તો. માવા બનાવવાનો ને યાર, હોટલે માવો ખાવા જેવું. દુકાન ખોલવી દો માવાની. જો મિત્રો, હાલે ચાલુ તો છે ને, બંધ નથી દીપાલી?
ચાલુ જ છે.
હાજી.
બનાવવા જ મંડો ને ખાવા જ મંડો.
ખાવા જ મળો ને કે કાજુ બદામ તો નથી તું વાતો એવી કરતી, બનાવવા મળો ને ખાવા મળો, બનાવવા મળો ને ખાવા મળો. મીડિયમ સારું એનું બારું તો બે માવા જ ખાવા આખો દીનો.
હું દવા ખાઉં ને હું કે ના પડું?
અહીંયા તો હું વાત મારી વાત વાત તો પણ ચાલે બધું. આજ શું વાર છે? મંગળવાર કે બુધવાર છે?
મંગળવાર.
25 તારીખ થઈ ગઈ. 25 તારીખ, 25/6/2024.
તો રાતે તમને નીંદર કેમ આવતી નથી એ વાત કરો.
તે મને કે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો કે પલ્લી ન જાય ગાડલું નીચે ઓછું નીચે ગાડલું નાખ્યું. અને આ અહીંથી લગભગ પાણી, અમારો દરવાજો ખુલ્લો હોય ને તો પાણી આવે એમ કહેતા મકાનમાં. એ સાઈડથી વરસાદ હોય તો પાણી નીચે આવે ડાયરેક્ટ. એટલે એમ થાય આયા આવ્યો આવ્યો. એ બીકમાં કાલથી છે ને શેઠે ફેરવી ગયો, આવી જઈશ ફેરવીને ત્યાં નાખી દઈએ. ગમે એ થાય તો ભલે કોકના માથા કપાઈ ગયા, હાથ પગ ભાંગે, ગમે ઈ થાય, બાકી એ તો ફાઇનલ જ છે.
કે બાંધણા થાય, ગમે થાય તો. શું કેવું તારું? થાય તો એ કરવાનું છે.
બાદણા શું થાય?
જેની એને માથાકૂટ થાય ને એને લડી લેવાનું થાય છે. એ
તો કોઈક મહેમાન આવ્યું તેને ક્યાં બેહાડવા?
મહેમાન આવે તો કુડેશું બેહે, બાકી બાથરૂમ તો ભલે બાથવું તો બાધી જવાનું, બાકી શેટી ફેરવવાની થાય છે ત્યાં જ લેવી છે. ગમે ઈ થાય શેટી લેવી, નીચે નથી મજા આવતી.
તમને કીધું એટલે તમે એમ જ કરશો.
એમ જ ન
એકવાર કહી દઉં ને એટલે બસ તમે એને વાહે પડી જાઓ.
વાહે ક્યાં પડવાનું વાત છે.
તો
હું અહીંયા હું તો બીજું વાત વાહે પડવાની જ ક્યાં વાત છે. હેઠે ભાઈ ન ક્યારેક એવું થાય લે.
ઉડી છે તમાકુ.
એ તાર કાકાને ફાસ જ એટલો રાખ્યો હોય તારે ઉડે જ નહીં.
જો હાચી નીચે ઢોરાણી જોવો માં.
તો શું કરું?
હા, તો પણ તમારે પંખા હેઠ જ બેહવું, આમ એક સાઈડ પવન આવતો ન હોય ત્યાં બેહે ને.
પવન નથી આવે છે ઓલી પણ દરવાજા ના આવે, આ સાઈડે દરવાજા ના કરું હું.
બહાર બેહે, ચોકડીમાં વાસણ ઉટકતા હોય ત્યાં, એટલે ત્યાં પવન ન આવે.
એક માવાન તમાકુ પકડ્યો.
કોક કહે હોતે કે આ ભાઈ માવા બહુ ખાતા છે, દુકાન ઘરે રાખીશ.
હા, ખાઈ છે ખાઈ પણ બહુ નથી ખાતા એમ, મીડિયમ ખાઈ, ત્રણ ચાર ચાર ત્રણ ચાર ત્રણ ચાર ત્રણ ચાર જોઈએ આખો દી.
એક માવો કેટલો હાલે તમારે બપોર લગ્ન?
કંઈક બપોર લગ્ન હાલે ને કંઈક બપોર પછી પડી જાય એવું હોય.
અને બે માવા બનાવે એટલે એક અત્યારનો ને એક બપોરનો.
એક અત્યારે ખાઈ આગળ જાય, પછી એક બપોર પછી જમીન જાવ ને તઈ ખાવ.
હા હા, ત્રણ માવા જોઈએ એમ ને?
બપોર પછી એકાદો બે બનાવી લઈ. એ હાઈ જમીન ખાવા ઘટે તો એમ થાય ઈચ્છા થઈ છે તો ખાવ, નકર પછી હાઈ જમીન.
હા, એટલે એમ જ કહું છું હું. ત્રણ માવા જોઈએ એમ ને? બધું માવાનો સામાન કઈ લઈએ તમારે બધું?
કાંઈ લજી લઈએ.
કાલે લઈએ.
એમ તો ઘણી પેલાય રાખતો, પેલા લોકડાઉનમાં આપણે વહી ગયા ને દેહમાં,
હમ. હા.
તો એ તઈ રાખતા આપણે રેડી દેહમાં વહી ગયા રેડી.
હમ.
પાલનપુરનું શ્રીમત કરવા બધા આવ્યા આપણે લોકડાઉનમાં, આપણી રૂમ અહીંયા હતી.
હા,
તે કોઈ પણ કાંઈ હતું તમાકુ ખોપારી કાંઈ નહોતું ને આપણી પાસે ડબલું પીડ્યું હતું, એ ખબર ને સુરત તમાકુનું
હા, તઈ લઈ ગયા તા કા?
લઈ ક્યાં તા મામાને દઈ દીધું હતું.
હા, એને દઈ દીધું તું.
ટમાટું વલખા મારતા થઈ માણસ.
યા મૂકવાની હતી તો મૂકીને એવું કામ ન કર્યું આ.
મોડું થાય યાર, યાર મોડું થાય યાર. ધ્યાન.
કામમાં આળસ બહુ તમને સડે, કાંઈક સીંધું ને તો.
આરા નહીં, ધંધે રેગ્યુલર જવાનું, કામ રેગ્યુલર કરવું પડે ને યાર.
એમ હું ક્યાં ના પડું, તમે બેઠા હતા એટલે.
કામ છે તો બધું છે.
બેઠા હતા એટલે મેં કીધું તું ને.
બેઠો નતો ને, મેં માવાનો જ બનાવતો હતો.
તે પેલા.
મારા કામમાં મને આરા નો ચડવું જોઈએ, તારા કામમાં તને આરા નો ચડવું જોઈએ.
હું આળા સડાવ એમ નહીં, તમે એમ કયો કે તું રજા રાખી દે તો હાલે, મારે કામ મળી આવે. તમારે તમે રજા રાખી દે ને તો હાલે, તમારે શેઠિયા કાંઈ ન કહે. અમારે રજા મૂકવી મોહાણ ન પડે, કામ કરવું જ પડે, ન કરવું પડે?
ના ભાઈ ના, એવું ન હોય, રજા મેં દે.
હા, તો તમે કરી દેવો કામ?
હા.
તમે એવું કરી દો, કાંઈ કરી ન દો. સાચી વાત કે ખોટી વાત? મેં હાલો મિત્રો, આપણે જો રસોઈ બનાવવાની તૈયાર કરી છે હવે. પરમભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. જો પરમ, અહીં તો પરમ, અહીંયા તો આમ કરે તો આ પરી ગુડુ ગુડુ, આમ જો તો પરમ, આમ જો તો બેટા, એ કાના, આમ જો ની. કોણ વાવા નવું પેન તૈયાર થઈ ગયું? ન્યુ ન્યુ વાવા. આમ કરે તો. કોણ કરે વાવ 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 વાવ? બસ એમ ન કરાય, ગાંડું ન થવાય હાવ. એને એવું બહુ કરવું ગમે પરમને. કા પરમ? જો ગાંડો દીકરો છે પરમ મારો, ગાંડો દીકરો મારો, ઝોપુડિયો ઝોપુડિયો દીકરો છે, ગાંડો ગાંડો દીકરો છે. કા બસ બટકા ન ભરાય. પરમને છે ને એ બહુ ખીજ બહુ ચડે, મારવા કૂટવાની ને એવી તો બહુ મજા આવે એને. તો તડકો હતો ત્યાં થોડાક વાદળા થઈ ગયા એવું લાગે છે. કર્યા કરે, ફ્રીજને ખોયલા કરે ને એમાંથી કાંદા ને બટેકાને કાઢ્યા કરે. પરમ, એ પરમ, ઈ નો કઢાય બટા, બંધ કરી દ્યો પરમ. કાંદા કાઢશે ને બટેકા કાઢશે ને એવું બધું કર્યા કરે બેઠો બેઠો. ઈ જો તાર જેવું નાનું નાનું બટેકું છે, નાનું નાનું. હે પરમ?
અંદર મૂકી દ્યો, મૂકી દે પરમ. એ પરમ, હામું જો તો. બસ, બંધ કરી દે.
દોસ્તો, આપણે આવી ગયા છીએ ઓફિસેથી ઘરે, લંચ ટાઈમ, બપોરા કરવા, જમવા. કાપરા પપ્પા દેખાય છે એમાં? પપ્પા દેખાય છે? કોણ લે પરમ? પરમ, એમ નથી કરવાનું, તારે પહેરવા હાટું ડાયપર લઈ આવ્યો છો. એને શું એમ નથી કરવાનું, તોડવાનું નથી. જો એ ડાયપર ને હાલત કરે જો, જોયું?
બધા લઈને નથી આવવાનું કાનું.
એને શું કરવા છે તારે? હે? હાલો, જમવાનું તૈયાર કરે છે દીપાલી. હા હા, મસાલા ભીંડી રોટલી. ચાલો, એ વીખમાં તારે નથી વીખવું ભાઈ, તારે વીખીને ક્યાં જવું છે એ? હે પરમ? તોય સંસદ
સબ્જી ખાવાની હોય ને હું હવે.
રેવા દે ને. કેવી છે? મીઠી લઈ ગઈ? મસાલાવાળી લેતો.
જો તો.
મસાલો આરે ખવડાવતી જાય ને મસાલો નાખીને મજા આવી છે, મસાલો ખાય છે.
કાંઈ ખાવું નથી. મસાલા મસાલા ઈ કેવડા રાહ જોઈને બેઠો હોય, કેવડા કઈ ખાવા મળશે.
કેમ? અને હાલો, થાળી બારી ડીશ કરો ત્યારે આપણે ખાઈ લઈએ, બીજું હું. દોસ્તો, કેવા છે ટાઈપ? હાલ છે, ટ્રાય મારી જોવાનું, નકર પછી આપણે લઈએ છીએ જ લેવું.
ના, સરસ. હજી તો હવે આપણે પહેરાવી પછી ખબર પડે.
હા, પેર હદે છે કે નહીં, ટ્રાય મારી ભાઈ, સસ્તા છે તે. સાચી વાત ને?
સસ્તું એમનું તો માણસ વેચતા ન હોય, કાંઈક હોય તો છોકરાને વેચતા હોય.
હા, વાલો મિત્રો, જમી લઈ. આ લસણ જો અહીંથી આમ ને અહીંથી આમ ડોકા વેઠ છે વાહે.
હવે છે ને પપ્પાનું લોહી પીએ, બીજું કાંઈ કરશે નહીં.
અત્યારે લગન રમતો હતો.
પરમ કાંટા ચમચી મોઢામાં.
હવે એ નહીં રમે.
હોય નહીં.
ઓય ઓય, કેવાનું?
કોને ફોન કર્યો તો?
આમાં મામાનો દીકરો તાતો નહીં.
કિયાન ફોન કર્યો તો અને બાને કર્યો તો.
ભાઈ, કેવી વાત કરી?
હા.
અરે, કેવી? હા.
ભાઈ હતો ને કા પરમ?
હા, હાલો દોસ્તો, તો હવે જમી લઈએ. આને પણ એવી.